જય માતાજી મિત્રો, હું છું તમારી ભૂરી. આજે બહુ સરસ એક કોમેડી લઈને આવી છું અને એને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને હા, ઘંટડી મળવાનું તો બિલકુલ ના ભૂલતા. ટણીંગ.
તને ભગવાને ઓખો નહીં આલી? આ મારું તોડી નાખ્યું, પાછું પોખ્યું વાટ નાખ્યું.
અને આ મારું તોડી નાખ્યું, તું જોતો ખરો, આ કેટલું તોડીને લાઈટ ને બાઈટ બધું તોડી નાખ્યું. તને ખબર નહીં પડતી? હે? આ પપ્પાના મગરમચ્છ. હા?
આ લોકોને તો ગાડીઓનું લાયસન્સ જ ના આલવા જોઈએ. મારા હાહરીઓ ચોહીન ચોહીન આવી જાય છે. અને
એના પૈસા હે? આ લાયસન્સ ક્યાંથી લાવવાનું કે છે? લાયસન્સ વાળો, લાયસન્સ વાળો ચલાવતી નહીં હોય ને? તું સમજે તો તારા મનને. આ જોતો નહીં ને લાઈટો બાઈટો બધું તોડી નાખ્યું.
અલી, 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 કઈ લાઈટો તોડી છે? મારું પોખી તોડીને પૈસા લે, એના પૈસા માંગુ છું.
એના પૈસા ના હોય. હવે પૈસા પૈસા ના મળે અહીંયા. આ તે મારું તોડી નાખ્યું. હું તો નહીં.
એ હારી પપ્પાની પરીઓ આઈને ઠોકી દીધી મારી ગાડી. તો પૈસા કોણ આલશે? બાપા 50 રૂપિયા નહીં આલતા.
તાર બાપાએ આપ્યા નથી ને એટલે. મારે તો બાપા બધું આપે છે ને એટલા માટે હું ચલાવીને
હા, એટલે જ મારી હાહરીઓ ભવા મૂળે છે એક્ટિવા લઈને પપ્પાની પરી, પપ્પાની પરી, પપ્પાની પરીની જેમ.
એ બાપાના મગર, તું કોને કહે છે, હે? ખબર પડે છે?
તને કહું છું, તને.
નહીં મળે રૂપિયો, જા હેડ, હેડ તો થા અને મને જવા દે હવે, હેડમ.
મારા પૈસા આલ પેલા, પછી તને જવા દઈએ.
એના પૈસા હે? હે ના, આ મારું નહીં તોડ્યું? લાય તો તું એ પૈસા લાય.
પેલા તું આલ.
ના.
અને તે આઈને ઠોકી છે, હું તો શાંતિથી જતો તો શ્રીવલ્લીનો ગીત ગાતો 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 ગાતો.
તો શ્રીવલ્લીનું ગીત ના ગવાય અને એવી રીતે ના કરાય. હું સપનામાં આવતી હતી.
મને કરિયાલમાં બાપા મને કરિયાલમાં બાપા મને મારશે.
મારવા દો.
ખાવા નહીં આલે.
નહીં આપું ત્યાં, નહીં આપું.
તા ઘેર લઈ જા ખાવા, હેડ, હેડ, તા ઘેર લઈ જા, હેડ.
મારા ઘેર, મારા ઘેર, મારા ઘેર. આયો મોટો મારા ઘરવાળો. હાય હાય, મારો અંદર સામાન રાખેલો છે. જો તૂટે ને તો આઈ બન્યું તારું, જો તું. હાય, સામાન તો સારો છે. હે ભગવાન. હાય, હાય. સામાન તો સારો છે બાપા. એમ એમ છે.
એવો તો શું સામાન હશે?
એ, અહીંયા વાત કહું. હું શું કહું છું? હે? જો, આપણે બેની ગાડીના નુકસાન તો થયું જ છે, બરાબર ને? તો હું કહું છું, હે? આપણે આનાથી તો આપણે બે તો બચી ગયા ને, હે? આપણે બે બચ્યા કે નહીં?
તો ગાડીનું શું કરવાનું છે?
એટલે આ હું કહું છું, હોભળ કર લ્યા. આપણે બે તો બચી ગયા, તો આપણે ખુશ થવાનું હોય ઉલટાનું. તને ખબર પડે છે કોઈ?
આ પરીઓ તો હારી એક્ટિવા લઈને ઉડે હ, પણ જોડે જોડે મગજ નહીં લ્યો.
મગજ તો છે મારું, તારું નથી. હોભળ, અહીંયા.
એક કામ કર, તું મને રૂપિયા આલ દે, પાલટી તો હું કરી લઈએ.
અલ્યા, એવી નહીં પાર્ટી કહેતી હું, તું સમજો ને. ઊભો રે, ઊભો રે, તું ઊભો રે. જઈ મારે. હા. જો. પીપ હું જોઉં છું આજુબાજુ, જો જો.
તું જોતું નહીં, જોજો. પેલા ઝાડવા પાછળ જોજો.
ના, ના. ના ના, હું પી લે ને તું પૈસા પાર મૂક. હું જોતું નહીં.
શું લાઈ છે?
હું જોતું નહીં.
એ લાઈ, ચખણું લાઈ.
એટલે ચખનું કે પીને બાપા, તું કોઈ જોતું નથી, હું જોઈ. આ કોઈ જોતું નહીં, પીધું કે આ? હે?
બહુ કરવું છે.
એટલે એક કામ કર ને, હજુ લે ગુટો માર દે, માર દે, હું જોઉં છું હજુ તો કોઈ સાથ નહીં. હાશ, એટલે શાંતિ પાર મૂક. કેવું લાગ્યું? કેવું લાગ્યું?
સ્મેલ આવ. બાપા મારશે, આ તૂટ્યું નહીં.
અલ્યા, બાપાને મૂક ને, પણ ક્યાંક પડી રહેજે થોડું, બરાબર? હેડો તન, હું જો. અરે એ ચલ, હેડો, નીકાળ.
શું કાઢું?
નીકાળ.
શું કાઢું? આ પીધેલું કાઢું?
આમાં ઠોક્યું ને, આમાં ઠોક્યું ને બધું, એ કાઢ, હેડ.
ઓંગળા નાખીને ઉલટી કરાય.
પૈસા કાઢ. આ મારા ગાડી કરાવવી પડશે ને હરખી.
શેના?
લે હેડ, નીકાળ.
એટલે બાપા, પણ મારે નુકસાન તો થયું જ છે ને, હું જાય પૈસા લાવું.
એ નુકસાન વાળા, આ તું પીન ગાડી ચલાવે છે ને, હમણાં પોલીસને કહું ને તો સીધો અંદર કરી દેશે, ખબર છે ને? ડ્રાઈવ કરવા માટે પીવાનું નહીં. હા.
અરે એક કામ કરીને, મારે 50 રૂપિયા પડ્યા, ચાલશે?
50 રૂપિયા? હા લે. 50 ને આટલા બહુ થઈ ગયા, આટલા બધા છે ને. આયો મોટો, 50 રૂપિયા છે. હા.
પૈસા લઈ લીધા હારી. મોહણી એમ છે, મોહણી એમ, મોહણી એમ.
હે હેડ બધા, હેડ હેડ, આમ હેડ. જોયું મિત્રો, આવી રીતે કોઈની બી છોકરીને આવી રીતે પ્રોબ્લેમ થાય ને સામેવાળો છોકરો કોઈ આવી રીતે કરે ને, તો આવી કંઈક ચાલાકી તો રાખવાની જ જોડે.